નવા પ્રદેશ અધ્યક્ષ, કારણ કે એકમાત્ર ફોર્મ, અન્ય ફોર્મ એ હજુ સુધી નથી ભરાયા અને અન્ય ફોર્મ ન ભરાતા આખરે Jagdish Visvkarma ને શુભેચ્છાઓ પણ ત્યાં અપાઈ રહી છે. ભાજપનું મોવડી મંડળ એ જગદીશ વિશ્વકર્માઓને ક્યાંક શુભકામનાઓ પણ આપી રહી છે. ધારાસભ્ય Hardik Patel વિરમગામ આપણી સાથે જોડાયા છે. હાર્દિકભાઈ, સ્વાગત ન્યૂઝ રૂમનું. નવા ભાજપના અધ્યક્ષ C R Patil બાદ Jagdish Visvkarma.
જી, ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વના અનુસંધાને લગભગ ગઈકાલે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખના નોમિનેશન માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને આજે માનનીય ગુજરાત સરકારના રાજ્યમંત્રી શ્રીમાન જગદીશભાઈ પંચાલે આજે પ્રદેશ પ્રમુખ તરીકે પોતાનું નોમિનેશન એટલે કે ફોર્મ ભર્યું છે. સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીની શિસ્ત અને સંગઠન પર્વની એક અનુસંધાને હું બહુ સ્પષ્ટ રીતે એવું માનું છું કે માનનીય જગદીશભાઈ વિશ્વકર્માનું એકમાત્ર નોમિનેશન હશે, એટલે કદાચ બિનહરીફ પ્રદેશ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવશે અને એમને રાજ્યના એક કાર્યકર્તા તરીકે, એક ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું ને એમના નેતૃત્વની અંદર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી વધુ સક્ષમ, મજબૂત અને આવનારી તાલુકા, જિલ્લા, નગરપાલિકાની ચૂંટણીઓમાં એક તરફી વિજય પ્રાપ્ત કરે એવી શુભેચ્છાઓ પણ પાઠવું છું.
હાર્દિકભાઈ, ભારતીય જનતા પાર્ટીને C R Patil જે લેવલ પર લઈ ગયા, એ ચાહે વિધાનસભા હોય, જિલ્લા પંચાયત હોય કે મહાનગરપાલિકાઓ હોય, એટલે એ જે પરિણામો ભાજપને મળ્યા છે એ પરિણામોને જાળવવા અને એ જગ્યા પર સાચવવા માટેનો એક ટાસ્ક માનો છો ભારતીય જનતા પાર્ટી માટે નવા પ્રદેશ પ્રમુખ તરીકે?
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા જ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ નિશ્ચિત રૂપે જે ભૂતકાળના પરિણામો આવ્યા છે એના કરતા પણ ખૂબ સારા પરિણામો માન્ય જગદીશભાઈ વિશ્વકર્માના આયોજન થકી આવે એ દિશામાં રાજ્યનો એક એક કાર્યકર્તા નિશ્ચિત રૂપે કામ કરવાનો છે. તમે અને હું બધા જ જાણીએ છીએ કે માનનીય C R Patil સાહેબે વિધાનસભાની ચૂંટણી હોય, એની પહેલાની પેટા ચૂંટણી હોય, માનનીય અમિતભાઈ અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ ખૂબ સુંદર રિઝલ્ટ આવ્યા હતા. આવનારા દિવસમાં પણ જે તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની લોકલ બોડી ચૂંટણીઓ આવવાની છે એમાં પણ વ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ કામ કરીને ખૂબ સારા પરિણામો આવે અને તમામ જિલ્લા પંચાયતોમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય, નગરપાલિકા, તાલુકા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એ દિશામાં માન્ય જગદીશભાઈના આયોજન થકી ગુજરાતનો એક એક કાર્યકર્તા, એક એક ધારાસભ્ય સુનિશ્ચિત કાર્ય કરવા માટે તૈયાર છે.
હાર્દિકભાઈ, તમારા સાથી વિધાનસભાના ધારાસભ્ય પણ છે જગદીશભાઈ, એટલે C R Patil એ વિધાનસભામાં નહોતા, એ સંસદ તરીકે ચૂંટાઈને આવતા, પરંતુ હવે તમારા સાથી પણ છે અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ છે.
દેખો, જે રીતે વિધાનસભાની અંદર રાજ્યના મંત્રી તરીકે જગદીશભાઈએ અનેક સારા બિલો અનેક રીતે વિધાનસભાના ફ્લોર ઉપર આયોજન થકી યોજનાઓને ગુજરાતના લોકોની વચ્ચે મૂકી છે. સહકાર મંત્રી તરીકે માન્ય અમિતભાઈ સાહેબના નેતૃત્વની અંદર જગદીશભાઈએ પણ રાજ્યની અંદર ખૂબ સારું આયોજન થકી સહકાર વિભાગનું કામ પણ જમીન સ્તર ઉપર પહોંચાડ્યું છે. તો નિશ્ચિત રૂપે આવનારા દિવસની અંદર માન્ય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટી વધુ મજબૂત બનીને લોકોની વચ્ચે જશે. લોકોને જે પ્રકારે અપેક્ષાઓ છે, ચાહે આત્મનિર્ભર ભારતનું હોય, વોકલ ફોર લોકલ હોય, આ તમામ દિશામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પ્રદેશ પ્રમુખ સાહેબની સાથે રહીને ખૂબ મહેનત કરીને જે સપનું નવા ભારતનું છે એ દિશામાં કાર્યકર્તાઓ આગળ વધશે.
બિલકુલ હાર્દિકભાઈ, આભાર મારી સાથે જોડાવા બદલ.